નલીયા ખાતે શ્રી ગોલ્ડન જીબલી એકાવનમાં ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું અબળાસા તાલુકાના નલીયા ખાતે શ્રી ગોલ્ડન જીબેલી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું જેમાં દિવસે મહોત્સવમાં પ્રથમ દિવસે પૂજન રવાડી સ્થાપના તેમજ મહાઆરતી અને રાત્રે ભવ્ય દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ બીજા દિવસે ગણેશ યજ્ઞ મહાઆરતી મહાપ્રસાદ અને રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે જેના કલાકાર શ્રી ઓસ્માણભાઈ મીર તેમજ તેમની પાર્ટી દ્વારા સંતવાણીની મોજ મનાવવામાં આવશે ત્યારબાદ ત્રીજા દિવસે સત્યનારાયણ કથા વિષ્ણુ સહસ્ત્ર નામ જાપ તેમજ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા પૂજન તેમજ ગણેશ વિસર્જન ઓર્કેસ્ટ્રા અને ઢોલ શરણાઈના સથવારે ભવ્યાતિ ભવ્ય વિસર્જન કરવામાં આવશે ગણેશ ચતુર્થી કાર્યક્રમ ઉપરાંત ગણેશ મંડળ દ્વારા અન્ય સેવા કાર્યો જેમના બ્લડ ડોનેશન બ્લડ ગ્રુપ કેમ્પ શૈક્ષણિક કાર્ય આપસ સમયે રાહત બચાવ કાર્ય તેમજ નવરાત્રી દરમિયાન માતાના મઢ પદયાત્રીઓ માટે સેવા કેમ્પ જેવા કાર્ય પણ કરાતા હોય છે ત્યારબાદ સમય અને સંજોગો સાથે મંડળના યુવાનોની સામાજિક જવાબદારીઓ વધતા ગણેશ ગણેશ મહોત્સવ લઈ સુધી મંડળના સભ્યો દ્વારા ઉજવાતો રહ્યો છે અને આજે એકાવન ગણેશ મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે ત્યારે ગણેશ મંડળને નલિયા અને અબડાસા વાસ્ય તરફથી મળે અને સહકારની અંતરમાં યાદ રાખી એકાવનમાં વર્ષે ફરી યાદગાર બનાવવા મંડળના સભ્યો દ્વારા નક્કી કરવામાં આવ્યું કચ્છમાં ક્યાં પણ ગણપતિનો માહોલ નહોતો પણ નલિયા એરફોર્સના કારણે મહારાષ્ટ્રીય લોકો આવ્યા અને ઓગણીસો ને બોતેરથી નલિયામાં ગણેશ ઉત્સવની શરૂઆત થઈ ચોમોતેરથી નલિયા ગણેશ મંડળની સ્થાપના થઈ અને લગભગ જે તે સમયે માત્ર ચૌદ કે પંદર મિત્રોથી શરૂઆત થઈ આજે આ પરિવાર વટવૃક્ષ બની ગયું છે એકાવન સભ્યો ગણેશ મંડળના છે એકાવન વર્ષમાં પ્રવેશ કરતાની સમયે પરંતુ એ નાનો એવો બીજ આજે વટપ્રુપ થઈ ગયો છે આજે અમારી પેઢીના પુત્રો પુત્ર વધુઓ તો ખરા પણ દીકરીઓ દોહિત્રીઓ પોતરાઓ અને પોત્રીઓનો વિશાળ પરિવાર બહુ જ ધામધૂમથી કદાચ એમ કહું તો ખોટો નથી કે નલિયાના ઇતિહાસમાં ભવ્યાતિ ભવ્ય ગણપતિ ઉત્સવ થઈ રહ્યો છે આ ગણપતિ ઉત્સવમાં અત્યારે જેમ આપ જોઈ રહ્યા છો કે ગણપતિ બાપાને ખૂબ લાડકોટથી પ્રેમથી મુકેશભાઈ સોમૈયાના ઘરેથી તેડી અને પંડાલમાં ગજાનંદ ધામમાં લઈ આવ્યા છીએ આજે રાત્રે કચ્છ અને સુરતના પ્રખ્યાત કલાકારો દ્વારા રાજ ખૂબ સુંદર કાર્યક્રમ છે આવતીકાલે એકાવન વર્ષના ઇતિહાસમાં અથર્વ એટલે કે ગજાનંદ ગણપતિને એક હજાર મોદકનો હોમનો મોટો યજ્ઞ થવાનો છે રાત્રે કચ્છ ગુજરાત બલકિ ભારતના નામાંકિત ફિલ્મ જગતમાં પણ મશુર એવા ઉસ્માન બીરનો ભજનનો કાર્યક્રમ છે અને ત્યાર પછી બીજા દિવસે સત્યનારાયણ ભગવાનની કથા વિષ્ણુ સહસ્ત્ર નામ જાપ અને ધામધૂમથી લગભગ એમાં આઠથી દસ ફ્લોટ્સ હશે જુદી જુદી કચ્છની કલાકારો દ્વારા પ્રસ્તુતિત થશે કચ્છના નામાંકિત બેન પાર્ટી નાસિક ઢોલ ભજન મંડળી અને ખૂબ સારી નલિયાની જે વર્ષોથી એક ગણેશ મંડળની રવાડીનું આકર્ષણ છે એવી દસ ફૂટની મૂર્તિ સાથે વિશાળ શોભાયાત્રાનું આયોજન છે ન માત્ર ગણેશ મંડળમાં ગણેશ મંડળમાં ઉત્સાહનો માહોલ હોય તે સ્વાભાવિક છે કે અમે લોકો એકાવન ગણેશ ઉત્સવ ઉજવી રહ્યા છીએ પરંતુ આખા ગામમાં આવતીકાલે ગામનો એક સામૂહિક પ્રસાદનો પણ આયોજન છે એટલે ગામમાં ખૂબ ઉત્સાહ છે આપના માધ્યમ દ્વારા હું બધાને અપીલ પણ કરું છું કે દરેક કાર્યક્રમમાં પધારો માનો અને આ ગ્રાઉન્ડ ટૂંકો પડે એવા બધા જ ગણેશ ભક્તોને આહવાન આપું છું કે આ ગ્રાઉન્ડ ટૂંકો થાય આ દરેક કાર્યક્રમમાં આપની હાજરી અનિવાર્ય છે જય ગણેશ રિપોર્ટર રમેશભાઈ ભાનુસિલી નલિયા બ્લાસા કચ્છ